જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે ભેંસ વેચવાની છે, ભેંસું વેચવાની છે. તો વિડીયોમાં આગળ વધીએ પહેલાં મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે મિત્રો કોઈ પણ વિડીયો નાખી તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો ડાયરેક્ટ તમારા ઘરે વિડીયો આવી જશે. તો આપણે માહિતી આપીએ. કિંમત 1,70,000 રૂપિયા. ગામ છે ખમીદાણા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. એભાભાઈ ભાઈનું નામ છે. વેતર 3 છે, 15 દિવસની કાચી છે. આગલા વેતરમાં 8 લીટર દૂધ હતું મિત્રો, જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમારે રૂબરૂ જઈને ભેંસું જોઈ લેવી બધી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. બાકી કિંમત સાવ ફિક્સ નથી રાખેલી ભાઈએ, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. પછી આના પછીની આપણે ભેંસ છે, આ બીજું વેતર વ્યાસે, 20 દિવસની વાર છે. કિંમત 1,70,000. ગામ ગોરાણા, નામ વિજયભાઈ. બાકી તમે ભાઈ આગળથી નંબર લઈ લેજો. ટોટલ જવાબદારી દેવાની છે. ભાઈના હું નંબર આપી દઈશ, તો ત્યાં તમે માહિતી થોડી ઘણી લઈ લેજો. બીજી જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. આના પછીની છે આપણે વેતર 3, 8 દિવસની વિયાણી, ગમે એને દોઈ લેવાની છૂટ. ગામ કડેજા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. તમને આ જોવા મળશે. કિંમત 85,000 રૂપિયા રાખેલ છે, 85,000 રૂપિયા. ટોટલ જવાબદારી દેવાની છે ભાઈને. ભેંસ જોઈ લ્યો. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, બાકી જોઈ લ્યો. આના પછીની આપણે છે ગામ કેસવાડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ત્રીજું વેતર વ્યા, અઠવાડિયાની કાચી છે મિત્રો. આગલા વેતર એક ટાઈમનું દૂધ હતું 7 લીટર હતું, કે 7 લીટર દૂધ હતું અને કિંમત 1,15,000 રૂપિયા ભાઈ રાખેલ છે. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે અમે તમારા માટે ડેલી નવા નવા વિડીયો લઈ આવી છે. અને બને એટલું વિડીયોને શેર કરો. તમારે જાહેરાત કરવાની મિત્રો તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે આમાં, તો અહીંયાથી મેસેજ કરો. મિત્રો, આના પછીની આપણે ભેંસ છે, ગામ છે મેંદરડા, તાલુકો જિલ્લો પોરબંદર. 20 દિવસની વાર છે ભેંસને, 20 દિવસમાં 20 દિવસની વિયાણી છે.
અને કિંમત રાખેલી છે ભાઈ 70,000 રૂપિયા. જોઈ લ્યો, બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી હું તમને ભાઈનો નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ભાઈનું કહેવાનું છે કે ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે, પેટ આચર બધી જવાબદારી દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. બાકી જોઈ લ્યો તમે. બાકી તમારે રૂબરૂ જોઈને બધી ભેંસો જોઈ લેવી, ફોટા ને વીડિયો. કાંઈ માહિતી ઘટે મિત્રો તો ભાઈ આગળથી મેળવી લેવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીથી દેવાની છે.